તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે હમણાંથી થોડાક સમયથી જે ધમુ અને પલકની જે સોશિયલ મીડિયાની અંદર છૂટાછેડા લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે મિત્રો, એની અંદર મિત્રો હવે એક જાહેરની અંદર મિત્રો ધમુએ છૂટાછેડા વિશે ધમુએ એક જાહેરની અંદર મિત્રો એક નવો ખુલાસો કર્યો છે અને એની અંદર મિત્રો એક નવા નવા વળાંકો આવી રહ્યા છે. આગળ તમને વિડીયો પણ બતાવવાનો છું અને પૂરેપૂરી માહિતી આપવાનું છું. તો મિત્રો, છેલ્લે સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોડાયેલા રહેજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો હમણાંથી તમને બધાને ખબર જ હશે કે જે જગ્યા ઉપર સોશિયલ મીડિયાની અંદર જોવો ત્યાં ઇન્સ્ટા હોય કે પછી યુટ્યુબ હોય, દરેક જગ્યા ઉપર ધમુ અને પલકના જે સોશિયલ મીડિયાની અંદર જે ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે કે ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા છે. તો શું ખરેખર ધમુ અને પલકે છૂટાછેડા લઈ લીધા છે કે પછી હવે છૂટાછેડા કરવાના છે કે પછી આપણી જોડે કે અન્ય લોકો જોડે એ પ્રેન્ક કરે છે, જે આગળ પણ પ્રેન્ક કરી ચૂક્યા છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો જે ધમુ અને પલક જે ટ્રીપ ઉપર ગયા હતા, એક જગ્યા ઉપર કે જ્યાં ફરવા ગયા હતા બંને, અને ત્યાં આગળ ધમુ અને પલક વચ્ચે જે ઝઘડો થાય છે સામાન્ય બાબત માટે, તેને લઈને ધમુ અને પલક વચ્ચે છૂટાછેડા કરવાનો નિર્ણય લે છે. ત્યારબાદ મિત્રો જાહેરની અંદર ધમુ ધમુએ શું બોલ્યા છે હું તમને આગળ સંભળાવું છું. અને મિત્રો, વાત કરવામાં આવે તો થોડાક સમય પહેલાં ધમુએ ઇન્સ્ટાગ્રામની અંદર એક આઈડીની અંદર વિડીયો પણ પોસ્ટ કર્યો હતો કે મારે અને પલકને હવે છૂટાછેડા લેવા લઈ લેવા જોઈએ અને છૂટાછેડા અમારે બંનેને કરી દેવાના છે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો જાહેરની અંદર ધમુ પલકને ધમુ વિડીયોની અંદર એવું જણાવી રહ્યા હતા કે પલક વગર સહેજે પણ મને ગમતું નથી અને મારે આ વ્લોગ શૂટ નહોતો કરવાનો, પણ હવે શું કરું, એકલો છું તો હવે એકલા જ વ્લોગ શૂટ કરવા પડશે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ એવું પણ જણાવી રહ્યા હતા કે વારંવાર વ્લોગની અંદર પલકની વાત કરવું એ બહુ સારું નથી લાગતું અને એવું પણ કહે છે કે તમારી બધાની શું રાય છે, શું છૂટાછેડા થયા એ સારું થયું કે ખોટું થયું, કોમેન્ટ બોક્સમાં જરૂરથી મિત્રો જણાવજો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ એવું પણ જણાવી રહ્યા છે કે અમારા છૂટાછેડા થયા એની અંદર તમે ખુશ થયા કે નથી થયા, કોમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી તમે જણાવજો.